અત્યારે આ ચા મૂકી દીધી છે. ચા તો સતત ચાલતી ચાલતી રહે, ચા સતત ચાલતી રહે છે.
સતત ચાલુ જ રહે, ચાલુ જ રહેશે.
અહીંયા મારી શું કરી રહ્યા છો? મરચા. અમદાવાદ લોકોને પણ આ મરચા, લાંબા મરચા બહુ ભાવે. અમદાવાદના મરચા ખરેખર મારા ફેવરિટ છે. રાજકોટમાં આમાં મળતા નથી. જીરું કેટલા લોકોનું મહારાજ કઢી કરી રહ્યા છીએ?
આ હે 500 માણસનું.
500 લોકોની કઢી. હા હા. હવે આ તમે જે વઘાર જોયો હોય, આ જે કેમ્પ છે એ ખારાપટ મીઠાપુર પાસે લાગેલો કેમ્પ છે અને 500 લોકોની કઢી અત્યારે બની રહી છે. પણ આ બહુ સેન્સિટિવ જગ્યા છે.
બહુ સેન્સિટિવ. અમારે પણ બહુ ખાસ ધ્યાન રાખવું પડે છે. યાત્રિકો જે આવે છે ને, તો એમને સંભાળીને સંભાળીને અમે કહીએ છીએ કે તમે રોડ ઉપર ના ચાલો. અહીંયાનો જે નીચેનો રસ્તો છે, ભલે અંધારો છે તો મોબાઈલની ટોર્ચ કરીને ચાલો. એ તમારા માટે એકદમ સેફ જગ્યા છે અને આગળ બીજો કેમ્પ આવે ત્યાં વિશ્રામ કરી લો.
રાજકોટથી અમદાવાદ, એટલે કે ખાસ કરીને લીંબડીથી બગોદરાની વચ્ચેનો આ જે પુલ છે, મીઠાપુર પછીનો પુલ, એકચ્યુઅલી અહીંયા પણ એક મીઠાપુર કરીને ગામડું છે, એ મીઠાપુર પછીનો પુલ જે છે એ બહુ જ સેન્સિટિવ અને ઓલમોસ્ટ 800-900 મીટર લાંબો પુલ છે. એટલે હું અંદાજે કહું છું, મેં માપ્યું નથી. પણ અત્યારના જે પદયાત્રા થઈ રહી છે Chotila ની, તો વિચાર કરો, પદયાત્રીઓ જે છે એ આ પુલની નીચેના ભાગમાં બીજો પુલ છે, એટલે કે Chotila જતો રસ્તો, ત્યાં ચાલીને જઈ રહ્યા છે. ત્યાં એક આખા પુલ ઉપર એક બહુ સેન્સિટિવ પ્લેસ ઉપર એક કેમ્પ છે, ત્યાં પણ સેવા કરવી એક બહુ મોટી વાત છે. હું તમને એ કેમ્પ દેખાડું, ચલો. તો આ છે મીઠાપુરવાળો બ્રિજ. આપણે યુટર્ન લઈને પાછા આવ્યા 3 કિલોમીટર પછીથી. હવે તમે વિચાર કરો, અહીંયા અત્યારે પદયાત્રીઓ જઈ રહ્યા છે અને આ પુલ એટલો સેન્સિટિવ છે કે અહીંયા ટ્રક, ડમ્પર્સ, પછી કાર્ટીનર્સ, બસીસ અને કાર તો બેફામ એટલા જતા હોય અને એની વચ્ચેથી પદયાત્રીઓ ચાલવાનું. અને આ છે એ કેમ્પ. આવો તમને દેખાડું એ કેમ્પ. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું Samir અને આને કહેવાય મીઠાપુર ખારાપાટ. આ એકચ્યુઅલી આ એક બ્રિજ છે કે જે બ્રિજ ઓલમોસ્ટ 800 મીટર લાંબો બ્રિજ છે. ઘણા વર્ષોથી એનું કામ ચાલી રહ્યું છે. રાજકોટ અમદાવાદ હાઈવે 6 ટ્રેક બની રહ્યો છે, તો સૌથી સેન્સિટિવ બ્રિજ જે છે. પણ આ જે છે અમદાવાદથી જે લોકો પગપાળા ચાલીને અત્યારે Chotila જઈ રહ્યા છે એ પદયાત્રામાં આમ તો ઘણા બધા કેમ્પ્સ આવેલા છે, સેંકડો લોકો સેવામાં લાગ્યા હોય છે. જ્યારે લાખો લોકો ચાલતા હોય તો સેંકડો હજારો લોકો એની સેવામાં પણ લાગ્યા હોય. પણ આ એક એવી જગ્યા છે કે જે આખે આખી પદયાત્રાનો સૌથી સેન્સિટિવ પાર્ટ છે, કારણ કે અહીંયા અકસ્માતના ચાન્સીસ જે છે ને બીજા કોઈ પણ રસ્તાની સરખામણીમાં ઓલમોસ્ટ 9થી 10 ગણા રહેલા છે. તમને મેં રસ્તો દેખાડ્યો ઉપરનો બ્રિજ, હવે હું તમને જવા ટાઈમે નીચેની જગ્યા દેખાડીશ, તમને સમજાઈ જશે કે આ સેન્સિટિવ શું કામ છે. અને અહીંયા જો કે આ બધા કેમ્પના બધા સંચાલકો છે એ લોકોને અરજ કરતા હોય છે, અપીલ કરતા હોય છે કે એ લોકો લેફ્ટ સાઈડમાંથી ચાલે, પણ છતાં લોકો બહુ પાતળા અને સાંકડા બ્રિજ ઉપરથી ચાલે છે. પણ અહીંયા હવે આપણે સેવા દરમિયાન શું શું એ લોકોને આપવામાં આવે છે એ જોઈએ. લાસ્ટ ટાઈમ પણ આપણે એનો વિડીયો બનાવ્યો હતો. આ વખતે એમના મેન્યુમાં શું છે, સેવામાં શું છે, મેડિકલ ઉપરાંત બીજી કઈ કઈ સેવાઓ છે એ આપણે જોઈએ. ચાલો. આ હા, મિક્સ સબ્જી, શું વાત છે. આ છે ખીચડી, વાહ વાહ, બહુ સરસ. આ ઘટે એટલે તરત બીજું મુકાઈ જાય. આ બા અહીંયા ઇલાયચી ખાંડે છે. ટોપરા પાકની તૈયારીઓ ચાલુ જ બા.
હા, ટોપરા પાક બનાવે.
ઇલાયચી ખાંડે છે.
આ ટીવીમાં હાલશો સાહેબ તમે?
પછી આ મરચા કોના માટે?
આ બધા કઢીમાં નાખવા.
ઓહો,
કઢી તીખી બનાવવાની ને કઢી, કાઠિયાવાડી કઢી બનાવવાની. આ ટીવીમાં આપશો તમે?
આ યુટ્યુબમાં આવશે.
હે,
પછી આ સિંગદાણા
સિંગદાણા શાકમાં નાખવા.
કાલના શાક માટે.
હા, પનીર શાક, પનીરનું શાક ને એવું બનાવશું.
ઓ, તેના કઢીની તૈયારીઓ થઈ રહી છે તેના.
હા,
બધા નાખી દેવાના. રજવાડી કઢી. હા,
વાહ,
મહેન્દ્રભાઈ આ બધું લઈને જ આયા હારે હારે જ. આપડા બધા સારથી બધા સારું એવું કરે જ છે. એટલે લેતો આવું.
દહીંમાં હવે આ બેસન.
ગોળ ને સિંગ. હા વિનુભાઈ, ગધેડું પકડ ના લવાય, કાચી સિંગ લેતા.
તો હવે કઢીમાંથીનું તેલ જોરદાર. અને હવે આ ઘી, ચોખ્ખું ઘી, વાહ, કઢીમાં,
ચોખ્ખું ઘી કડક, જો એકદમ અમૂલનો ઘી ચોખ્ખું.
વાહ, રજવાડી કઢી,
કઢી રજવાડી પાસે. હા, ગુજરાતી નહીં.
રજવાડી કઢી. તેમાં ને ગુજરાતી કઢીમાં શું ફરક હોય છે?
ગુજરાતી ખટમીઠી હોય, રજવાડી મસાલેદાર હોય.
હે, હવે દાલચીની,
દાલચીની અને કા કે ગુજરાતીમાં,
હવે શું નાખ્યું?
અને અમારે ગુજરાતીમાં તમાલપત્તા કે.
તમાલપત્ર.
કાળા મરી,
કાળા મરી,
લોંગ,
આ લવિંગ,
જીરું.
જીરું. કેટલા લોકોનું મહારાજ કઢી કરી રહ્યા છીએ?
આ હે 500 માણસની.
500 લોકોની કઢી. હા હા હા. હવે આ તમે જે વઘાર જોયો હોય, તમારું નામ શું છે?
ભૂરાભાઈ દેવડા, ભૂરાભાઈ રસોઈયા, આ અમારા મોટા ભાઈ કિશનભાઈ.
ભૂરાભાઈ રસોઈયા, કિશનભાઈ. વાહ, લાલ મરચું, શું સોડમ આવી રહી છે ભૂરાભાઈ. હવે ભૂરાભાઈ બીજો વઘાર તૈયાર કરી રહ્યા છે,
ના, કઢીનું
કઢીનો મસાલો,
રજવાડી એટલે પંજાબી.
રજવાડી મસાલો.
હા, હિંગ,
તમે જુઓ, આ રજવાડી મસાલો ભૂરાભાઈ તૈયાર કરી રહ્યા છે. મરચા સાથે હિંગ, હિંગ કાશ્મીરી મરચા, હિંગ.
હિંગ, મરચા, કાશ્મીરી મરચા, હિંગ.
વાહ. અહીંયા ભૂરાભાઈ જે મસાલા બોલ્યા એની સાથે આદુ, મરચાં અને લસણની પેસ્ટ પણ એડ કરી રહ્યા છે. અને હું અહીંયા ઓરિજિનલ ઓડિયો જે છે એ બંધ કરી રહ્યો છું, કારણ કે સાથે હમણાં આના આરતીની શરૂઆત થઈ ગઈ હતી, એટલે કેમ્પની અંદર આરતી વાગતી હોય એટલે એમાં મ્યુઝિકના કોપીરાઇટ્સના ઇશ્યુઝ થવાના શક્યતા ખરી. પણ તમે જુઓ, આ રજવાડી કઢી બની રહી છે. આ આપણી ગુજરાતી કઢી નથી. રજવાડી કઢી એ મસાલેદાર હોય છે, ચટપટી હોય, પણ આપણી ગુજરાતી કઢી થોડી ખાટી મીઠી હોય છે. તમે જુઓ, કઢીમાં આવો મસ્ત મજાનો તડકતો ભડકતો મસાલો એ મેં ફર્સ્ટ ટાઈમ જોયો. અને હવે એની અંદર એડ કરવામાં આવશે જે દહીં અને ચણાના લોટનું જે ઘોડું તૈયાર કર્યું છે, હવે એ એડ થશે. એની પહેલાં થોડું પાણી એમાં એડ કરવામાં આવશે. બેકગ્રાઉન્ડ નોઇઝ જે છે એ મારે હટાવી દેવો પડ્યો, કારણ કે આરતીની શરૂઆત થઈ ગઈ હતી. અને અહીંયા તમે જોઈ રહ્યા છો, એક સાથે 500 લોકોની કઢી બની રહી છે. અને હવે આને ઓલમોસ્ટ 0.75 કલાક સુધી પાકવા દેવામાં આવશે. એટલે હવે આપણે આ સીનને અહીંયા જ કમ્પ્લીટ કરીએ. તમે જુઓ, કિચનની અંદર પણ જે છે માતાજીની આરતી દરમિયાન ધૂપ જે છે એને ફેલાવવામાં આવે, જેથી કરીને સમગ્ર વસ્તુ જગ્યા જે છે એ પવિત્ર થઈ જાય. આ એક બહુ જ સરસ ટ્રેડિશન જે છે આપણા ગુજરાતની અંદર જોવા મળે છે અલગ અલગ પદયાત્રાઓમાં. જેમ કે આની પહેલાં આપણે દ્વારકાની પદયાત્રામાં પણ જોયું કે કોઈ સંઘ કોઈ જગ્યાએ રાત્રિ રોકાણ કરે, કોઈ કેમ્પ પાસે કે રસ્તામાં કોઈ પણ જગ્યાએ, તો પોતાના વાહનની આજુબાજુમાં ધૂપ, દીવા, અગરબત્તી કરે, એ જગ્યાને પવિત્ર કરે અને પછી ત્યાં એ લોકો નાઇટ હોલ્ડ કરે. અને અહીંયા તમે જોવો છો, અહીંયા પણ આવું ટ્રેડિશન છે કે કેમ્પમાં ફરતે બધી જગ્યાએ ધૂપ દેવામાં આવે. અને જે લોકોને ખ્યાલ નથી એને કહી દઉં કે આ જે છે એ Chotila થી અમદાવાદની વચ્ચે એક મીઠાપુર ગામ આવેલું છે અને મીઠાપુર ગામ પાસેનો આ ખારાપાટ કહેવાય છે. આ ખારાપાટની ઉપર બહુ લાંબો બ્રિજ છે, બહુ સેન્સિટિવ જગ્યા છે અને ત્યાં પણ આ લોકો વર્ષોથી કેમ્પ કરે છે.
અમરાઈવાડી, અમદાવાદ, જય ચામુંડા મિત્ર મંડળ. અરે વાહ, આવો. આપનું શું નામ?
અક્ષય રાઠોડ.
અક્ષયભાઈ, આપણે આ કેટલા વર્ષ જૂનો આ સેવા કેમ્પ છે?
17 વર્ષ.
17 વર્ષ જૂનો. અને શું શું સેવા કરીએ છીએ?
સેવાની અંદર આપણે રહેવા, જમવા, ખાવા, પીવું, નાસ્તો, પાણી વગેરે, લીંબુ શરબત છે, છાશ, આઈસ્ક્રીમ જેવું જે બી આપણી સેવા થાય બધું જ.
વાહ. અને સવારે કેટલા વાગ્યાથી રસોડું શરૂ થઈ જાય આપણું?
દવા. સવારે એનું કોઈ નક્કી ના, રસોડું ચાલુ જ હોય. જે રીતે નાસ્તાનું છે તો નાસ્તો બનતો રહેશે, જમવાનું છે જમવાનું બનશે, સાંજે નાસ્તાનું સાંજે નાસ્તો બનશે.
ચાલુ છે. પણ આટલા વર્ષથી તમે જ્યારે દોઢ દાયકાથી સેવા કરતા હો તો એક અંદાજો આવી ગયો હોય ને કે ભાઈ આટલા લોકોની તો તૈયારી રાખવી જ પડશે.
હા, આરામથી.
એટલે અંદાજે રોજ તમારે કેટલા લોકોની તૈયારી જમવામાં એમાં રાખવી પડે?
ના, એમાં તો વર્ષે વર્ષે વધતા જાય, કમસે કમ 1500 2000 તો આરામથી પ્લસ થતા જ જાય.
હા, અચ્છા, 1500 2000ની વાત જ થતા હોય રોજ રોજ. ચા નાસ્તા
ના, એટલે રોજ રોજ નહીં, હર વર્ષે 2000 2500 પ્લસ થતા જાય. જેમ કે સમજી લો આ વર્ષે 5000 આવ્યા ને તો આવતા વર્ષે 7000 થયા, 7500 થઈ જાય, 10,000 બી થઈ જાય.
પ્લસ થતા જાય. કેટલા દિવસનું રસોડું હોય છે અહીંયા?
અહીંયા હોય છે 3 દિવસનું.
3 દિવસનું. આમ જો તો આ સેન્સિટિવ, બહુ સેન્સિટિવ બહુ જગ્યા છે. તમે લોકોનું ખાસ કઈ રીતે પછી ધ્યાન રાખવું પડે અહીંયા?
અહીંયા અમારે છે ને અમારા સ્વયંસેવકો બારે પણ ઊભા હોય છે, અહીંયા સાઈડમાં પણ ઊભા હોય છે, બની શકે તો આગળ પણ ઊભા હોય છે કે ભાઈ તમે સાઈડમાં ચાલો અને નીચે આવતા રહો, અમારા કેમ્પમાં વિશ્રામ કરો અને આ જગ્યાથી ચાલો, તમે સેફ રહેશો.
હા જી, બરાબર. અને મારી તમે બધા કેટલા સ્વયંસેવકો છો અહીંયા?
અહીંયા અમે લગભગ 30-40 જણા છીએ સાહેબ.
30-40 જણા.
30-40.
અને કેટલા દિવસથી બધી તૈયારીઓ માંડી દો?
અમે લગભગ 4થી 5 દિવસ ખરા અમારા.
શું બનાવો જમવામાં? શું બનાવ્યું હતું આજે તો કયો?
જમવામાં અમે તો મિક્સ સબ્જી હોય, વઘારેલી ખીચડી હોય, પછી રોટલી હોય, પછી પૂરી હોય, પછી શીરો બનાવવાનો, પછી સુખડીનો પ્રસાદ તમે લેતા જાઓ.
સબ્જી આજ શું બનાવ્યું હતું? એમ? હા,
આજે સુખડી હતી.
એટલે તમારી વાત સાચી, એ પ્રસાદને હું માથે ચડાવી દઉં છું, પણ હું કેમ્પનું જમતો નથી, પણ લોકો જમે એમાં હું રાજી થતો હોઉં છું.
હા હા હા.
પણ આજે શું જમાડવાના છો રાત્રે?
આજે બનાવવાનો કઢી, ખીચડી, મિક્સ સબ્જી, પછી રોટલી, પાપડ, પછી ફાફડી, બાજરીની રોટલી.
હા, વાહ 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 વાહ. પછી નાસ્તો કેટલા વાગે ચાલુ કરી દો?
નાસ્તો પછી આ રાતે 11, 12, 2 વાગે ત્યાં સુધી જે જમવાનું બનાવ્યું હોય ને એ પબ્લિક આવે એને જમાડવાનું, જે બી પબ્લિક આવે.
હા હા, અરે વાહ વાહ. ચાલો એક સાથે બધા માતાજીનો જયકારો કરી દઈએ.
બોલો ચામુંડા માતની જય.